એનોસી રદ કરવા અને એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ચોરાણું હેઠળ કાનૂની કાર્યવાહીને પાત્ર છે ઘણી ઇમારતોમાં અથડામણ વિરોધી લાઇટો નથી બંધ ઇમારતોમાં જેમાં સૌથી ઉપરના બિંદુ પર બાંધકામ ચાલી રહ્યું છે તે સહિત લાઇટો લગાવવી પડે છે અને નિયમો અનુસાર સૂર્યાસ્ત થી સૂર્યોદય સુધી તે જળહરતી રહેવી જોઈએ અમુક ઊંચી ઇમારતોમાં બાંધકામ પ્રવૃત્તિ હાથ ધરવા માટે ટાવર ક્રેન્સ મૂકવામાં આવી છે જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જારી કરવામાં આવેલા એનઓસીના નિયમો અને પરવાનગી પત્ર ઊંચાઈ મર્યાદાનું પણ ઉલ્લંઘન કરે છે આ ક્રેન્સની ઇમારતની પરવાનગી પત્ર એનો શીખરતા વધુ છે અને તે એરફિલ્ડ કામગીરીમાં અવરોધ છે બિલ્ડરો અને ડેવલપર્સને ક્રેન્સની ઊંચાઈ તાત્કાલિક માન્ય સ્તર સુધી નીચે લાવવા અને તેમના ટાવર ક્રેન ટોપ પર પણ અથડામણ વિરોધી લાઇટ્સ મૂકવાનો નિર્દેશ આપવો જોઈએ આ ખૂબ જ ગંભીર મુદ્દો છે અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ડેવલપર્સે વિમાન અને મુસાફરોની સલામતી માટે અથડામણ વિરોધી લાઇટના નિયમોનું પાલન કરવાની અને ટાવર ક્રેનની વધારાની ઊંચાઈ ઘટાડવાની જરૂર છે શહેરમાં વહેલી સવારના સમયે ધુમ્મસ નો અને ભારે વરસાદનો સામનો કરવો પડી રહ્યો છે અને અથડામણ વિરોધી લાઈટ પાયલટ ને ટેક અને લેન્ડિંગ દરમિયાન બહુવાળી ઇમારતો જોવામાં મદદ કરી શકે છે મામલાને લીધે સુરત એરપોર્ટના જે ફનલ વિસ્તારમાં આવેલા જે બિલ્ડિંગો તેતાલીસ એટલા પ્રોજેક્ટો હાલમાં અવરોધ છે એવું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કહે છે આ મામલો અત્યારે કોર્ટમાં ચાલે છે કારણ કે એની હાઈટ ઘટાડવા માટેનો પ્રશ્ન છે જ્યારે આ પ્રશ્ન અર્ધો મીટર કે અર્ધો મીટરની આજુબાજુનું જે મીટર માટેનું જે પ્રશ્ન હોય ત્યારે સુરત એરપોર્ટની સામે નવા જે નિર્મિત બિલ્ડિંગો છે એ બિલ્ડિંગ બનાવવા માટે ટવર ક્રેઇનનો ઉપયોગ કરવામાં આવે છે આ જે ટવર ક્રેઇન છે એ જે બિલ્ડિંગને આપવામાં આવેલા જે જે એનઓસી છે એની અંદર જેટલા મીટરનું જે મેન્શન કરેલું છે એ મીટર કરતાં પણ વધારે પંદર વીસ મીટર જેટલું વધારે અવરોધ ઊભું કરી રહ્યા છે એવું અત્યારે હાલમાં દેખાઈ આવે છે કારણ કે આ જે કન્સ્ટ્રક્શનની અંદર યુઝ કરતા ટવર ક્રેનના પણ મંજૂરી લેવાનું હોય છે એનું જે હાઈટ એનાથી બી વધારે જતું હોય તો પણ કોઈ વ્યક્તિ એનું મંજૂરી લેતા નથી અને સીધા સીધા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આપેલા જે એનઓસી છે એનું વાયોલેશન કરી રહ્યા છે સાથે સાથે એની ઉપર એક એનડી કોલેજ લાઇટ ફિટ કરવાનું હોય છે બિલ્ડિંગનું કામ જેમ પૂર્ણ થાય એની ઉપર લાઇટ ફિટ કરવાનું હોય છે આ લાઇટ ફિટ કરવાનું પણ તસથી કોઈ ઓથોરિટી આ ચેક કરતા નથી અને બિલ્ડર આ કરતા નથી તો આ બધું આપણે ઇન્વિટેશન આપીએ છીએ ભાઈ પ્લેન અકસ્માત જેવા ઘટના માટે તો એટલા માટે આ પત્ર કલેક્ટર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને એસએમસી કમિશનને મોકલી આપવામાં આવેલું છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે